પ્લેકઆઉટ કરવાનું આખા જિલ્લામાં જાહેર થયેલ છે તે અન્વયે જાફરાબાદ તાલુકામાં રાત્રિના આઠ કલાકથી સાંજના આઠ ત્રીસ કલાક સુધીનું પ્લેકઆઉટ જાહેર કરે છે જે અન્વયે દરેક તાલુકા સંકલન અધિકારીઓ છે સૂચના આપવામાં આવે છે જે કે પીજી વિશે આરોગ્ય પશુસેવકા એના માટે દરેક પોતાની ટીમ તૈયાર રાખશે અને આપાતકાલીનમાં જે કંઈ સૂચનાઓ છે આપત્તિ આવશે તો તાત્કાલિક પહોંચી વળવા માટે દરેકને સૂચના આપવામાં આવે છે અને દરેક ગ્રામજનોને આગેવાનોને પણ એકત્ર કરી એને સૂચના આપવામાં આવે છે દરેક પોતપોતાના સમાજમાં શેરીઓમાં અને પ્રચાર કરી અને અંદર પણ જાહેર હાથની આંખમાં પાલન કરવામાં આવે તે માટે દરેકને માહિતગાર કરવામાં આવેલ છે